હવે જરૂરિયાત છે ભારત દેશને, તમારી જરૂરિયાત છે ને, કારણ કે મેરા ભારત, જોર સે બોલો, મેરા ભારત. સનાતન બોર્ડ આવી રહ્યું છે. સનાતન ધર્મનું એક વિશેષ સંસ્થા ઊભી થાય. આ બધા જ મંદિરોનું સંચાલન જે અત્યારે આડું થઈ રહ્યું છે એ બધું જ સંચાલન ધર્મ દ્વારા થાય, સનાતન ધર્મ દ્વારા એની નીતિ નિયમોનું પાલન થાય અને આપણામાં ધર્મમાં રહેલો જે દૂષણો છે, જે ખરાબ વસ્તુ છે, એ બધી નીકળી જાય. સ્વચ્છ ભારત, મેરા ભારત મહાન એ તો બરાબર છે, પણ મેરા ભારત સ્વચ્છ ભારત. શિવ પુરાણ કહે છે, શિવને જેવું તેવું ગમતું જ નથી સાહેબ. તમને ખબર છે ને, શિવને અડધી વસ્તુ ગમતી જ નથી. શિવને બધી વસ્તુ પૂર્ણ જોઈએ. શું જોઈએ? પૂર્ણ. મારા શિવજી આ દુનિયામાં હાજરા હજુર છે, આ પૃથ્વી ઉપર જ છે. જો એક વાત કહું, બધા જ દેવતાઓ છે ને, બીજા બધા દેવી દેવતાઓ એ બધા નિયમથી રહે છે. કઈ રીતે રહે છે? એટલે એના મંદિરમાં જવું હોય ને તો નિયમનું પાલન કરવું પડે. અડ આભડછેટ લાગે તો દેવી કે દેવતા આપણા પર નારાજ થઈ જાય. દેવી કે દેવતા આપણા પર નારાજ થઈ જાય, દોષ લાગે. શું લાગે? દોષ લાગે. અને આપણને દોષ લાગે ત્યાં સુધી વાંધો નહીં, આપણે સહન કરી લઈએ. પણ દેવી દેવતાને જ્યારે દોષ લાગે ત્યારે દેવી દેવતા મંદિર છોડી અને જતા રહે. મંદિરમાં દેવતાઓ રહેતા નથી કલયુગમાં. કેમ? કેમ કે કલયુગની અંદર શું થયું, બધા લોકો મંદિરમાં પ્રવેશ કરી જાય છે. જે તે લોકો અડા વાળા બહેનો હોય તો એ અંદર જતા રહે, માતાજીની મૂર્તિને અડે અને વાઘા ચડાવે અને આમ કરે અને ચાંદલો કરે. પરિણામે જે દેવતત્વ છે એને આભડછેટ લાગવાને લઈને એ લોકો ત્યાંથી પાછા હટી જાય. તમને ખબર છે, અમારા ગુરુજી ડોંગરેજી મહારાજ કોઈ એના પગને અડવા જતા ને તો પગ પાછા ખેંચી લેતા. બને ત્યાં સુધી ન અડવા દે, જ્યાં સુધી શક્યતા હોય ત્યાં સુધી. કોઈ પરાણે પછી દોડે પકડી લે એ વાત અલગ છે, પણ બને ત્યાં સુધી પગ એ આમ સહેજ પાછા લઈ લે કોઈ અડવા આવે તો.
તમે પણ દેવી દેવતાઓને અડવા જાઓ તો દેવી દેવતાઓ તમને બને ત્યાં સુધી અડવા ન દે, પણ એ લોકો ત્યાંથી પાછા જતા રહે, પાછા. અર્થાત સમજી લો, દેવી દેવતાઓ કલયુગની અંદર મંદિરમાંથી રૂઠી જાય, નારાજ થઈ જાય, જેના કારણે દરેક મંદિરમાં દરેક દેવતાઓ કલયુગમાં રહેતા નથી, દરેક મંદિરમાં દરેક જગ્યાએ હોતા નથી. પણ અમારા શિવજી એવા છે કે એને કોઈ અડ આપડછેટ લાગતી જ નથી સાહેબ. સ્મશાને સ્વાક્રીડા, સ્મશાનમાં રહે છે, એને વળી અડ આપડછેટના શું લેવા દેવાય? સ્મશાનમાં જ રહે છે, જ્યાં શબ આવીને એના ખોળામાં અગ્નિ સંસ્કાર થતો હોય. આનો અર્થ એવો થયો કે બધા દેવી દેવતાઓ ઘડીક પૃથ્વી ઉપર તો ઘડીક સ્વર્ગમાં જતા રહે, પણ શિવજી એવા છે એને અડ આપછેટની કે કંઈ પડી નથી, એ ક્યાંય જતા નથી. જ્યાં એની સ્થાપના થઈ ત્યાં બેઠા એટલે બેઠા. અગડબમ. આ તો બાવલીઓ જાય, આને કઈ લેવા દેવાની દુનિયાથી. દુનિયાને ખવડાવવો તો ખવડાવે, ન ખવડાવો તો ભૂખ્યો ને ભૂખ્યો બેહી રહે જાય, પણ ત્યાંથી હટે નહીં. જ્યાં સુધી તમારું કલ્યાણ ન કરે ત્યાં સુધી ત્યાંથી ઊભો ન થાય બાવલીઓ અમારો જટાળો જોગી. એવો અવધરદાની છે ભોળોનાથ. એટલે કહું છું, બધા દેવી દેવતાઓની પૂજા કરજો, કરતા હો તો કર્યા કરજો, પણ શિવજીને છોડતા નહીં.